નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Satyanosagar News. પંચાયતની ચૂંટણી યોજાવા જઈ રહી છે ત્યારે વડનગર તાલુકામાં આવતી પંચાયતોમાં સરપંચ અને વોર્ડ માટે આજરોજ મામલતદાર કચેરીએ રીતસરની લાઈનો જોવા મળી હતી. ઉમેદવારો પણ ખૂબ ઉત્સાહ સાથે ફોર્મ ભરવા માટે આજરોજ આવ્યા હતા. વડનગર તાલુકાની પંચાયત ચૂંટણીમાં કુલ 64 ફોર્મ સરપંચ માટે ભરાયા તેમજ વોર્ડ માટે કુલ 102 ફોર્મ ભરવામાં આવ્યા. વડનગર તાલુકાની 35 પંચાયતોમાં આખી ચૂંટણી યોજાશે, જ્યારે 5 પંચાયતોમાં પેટા ચૂંટણી યોજાવા જઈ રહી છે. વધુમાં આજે ફોર્મ ભરવાની લાઈનો લાગેલી જોવા મળી હતી, જેમાં આજરોજ સરપંચ માટે 50 ફોર્મ ભરાયા હતા અને વોર્ડ માટે આજરોજ 90 ફોર્મ ભરાયા હતા. ચૂંટણીને લઈને વડનગર તાલુકામાં એક ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે.